આપણે નાલા હાલવાનો પ્રયાસ કરશું નાલુ બતાવવાની કોશિશ કરશું નાલા માટે મેં આજે પેલા તો વોર્ડ ઓફિસર કરવામાં આવ્યો કે ભાઈ નાલુ બની રેડી છે જનતા માટે ખુલ્લું કેમ નથી મુકતા એટલે વોર્ડ ઓફિસર એવું કીધું કે અમારી અંદર નથી આવતું સિટી એન્જિનિયર ને ફોન કરો એટલે સિટી એન્જિનિયર સાથે ટેલિફોનિક વાત કરતા એને એવું અલ્લા તલ્લા જેવો જવાબ મને આપ્યો અને એને એવું કીધું કે ડેપ્યુટી કમિશનર ને તમે ફોન કરો એટલે ડેપ્યુટી કમિશનર સાહેબ ને મેં ફોન કર્યો એને પણ એવું કીધું કે મારી અંદર નથી આવતું હું રેવન્યુ નો માણસ છું આ તમામ અધિકારીઓ અંદર હાથ કરે છે ડબલ એન્જિન ની સરકાર ટ્રિપલ એન્જિન ની સરકાર પણ સરકાર માં કોઈ ધ્યાન દેતું નથી કરોડો રૂપિયા નો બનેલું ખર્ચે નાલુ એ જનતા પીસાઈ રહી છે અને તમે જનતા ને નાલુ બતાવા માંગીશ આવો અંદર જોઈએ પરિસ્થિતિ કેવી છે નાલુ બની રેડી છે છતાં ચાલુ કરવામાં નથી આવતું નાલાની વાત કરીએ તો નાલુ આજે બે મહિના ઉપર ત્યાં બની ગયું હોવા છતાં તમે અંદર જોઈ શકો છો કે અંદર સેવા જામી ગયો છે કેટલી ગંદકી છે ત્યારે બે મહિના ઉપર થયું હોવા છતાં કેમ નાલુ ખોલવામાં નથી આવતું એ મોટો મુદ્દો છે

ફોસ્ફોમાઈસિલ અને ડોક્ટર માઈસિલ શક્તિશાળી બેક્ટેરિયા એક્ટિવ કાર્બન માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ ભારતમાં પ્રથમ માઇક્રોરાઇઝિલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસેલ ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે દાડમની ખેતીને બનાવો દમદાર રેસ્ટ period માં પોષણ આપો જોરદાર બે દાયકાથી ખેલાડીઓના વિશ્વાસનું પ્રતીક એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ